Amreli શહેરમાં અતિ આધુનિક સુવિધા સાથે કલરવ બાળકોની હોસ્પિટલનું નવપ્રસ્થાન કરાવવામાં આવેલું છે. અમરેલીમાં અષાઢી બીજના દિવસે બાળકોના સ્વાસ્થ્ય ક્ષેત્રની ઉચ્ચ અને અતિ આધુનિક સુવિધા સાથે કલરવ હોસ્પિટલની શરૂઆત બાળકો માટે કરવામાં આવેલી છે. કલરવ મેડિસિન્સ, પીએમજીએસ પટેલ મેડિકલ અને જનરલ સ્ટોર એમ વિવિધ વ્યાવસાયિક સાહસના નામથી નવપ્રસ્થાન થયેલું છે. શહેરમાં નવું સરનામું ડોક્ટર જયદીપ પટેલ, કલરવ બાળકોની hospital, Manekpara main road, lifeline corner પાસે કરવામાં આવેલું છે. અદ્યતન બાળકોની હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધામાં શૂન્યથી અઢાર વર્ષ સુધીના બાળકો માટે ઓપીડી તથા દાખલ થવાની સુવિધા, નવજાત શિશુને દાખલ કરવા માટે અદ્યતન સાધનોથી સજ્જ એનઆઈસીયુ, પીઆઈસીયુ, બાળરોગ રસીકરણ કેન્દ્ર, અદ્યતન સાધનોથી સજ્જ લેબોરેટરી તેમજ મેડિકલ સ્ટોર ઉપલબ્ધ છે. નવપ્રસ્થાન તેમજ નવા અધ્યાય બિલ્ડિંગના ઉદ્ઘાટન પ્રસંગે રાજકોટના ભાજપના સાંસદ પરસોત્તમભાઈ રૂપાલા, વિધાનસભાના નાયબ ઉપદંડક અને અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા સહિત સામાજિક અને વિવિધ સંસ્થાના અગ્રણીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા. તમામને ડોક્ટર જયદીપ પટેલે આભાર વ્યક્ત કરેલો હતો, આવકારેલા હતા.
આજે માણેકપુરામાં કલરવ ચિલ્ડ્રન હોસ્પિટલનું અષાઢી બીજના દિવસે સાત સાત બે હજાર ચોવીસના રોજ અમે ઓપનિંગ કરી રહ્યા છીએ. અદ્યતન સાધનો સાથે એનઆઈસીયુ, પીઆઈસીયુ તેમજ ઇન્ડોરની વ્યવસ્થા કરેલ છે. પીડિયાટ્રિક્સ બાળકોના ક્ષેત્રે સર્વ રીતે ઉચ્ચ અત્યાધુનિક હોસ્પિટલનું આજે ઉદ્ઘાટન કરી રહ્યા છીએ.